હાલો, જય માતાજી મિત્રો. અને અત્યારે જાવી છીએ આપણે મોટી મારડ. મોટી મારડ અત્યારે પરેશ ગોસ્વામી આવે છે ખેડૂત મિટિંગ માટે, એટલા માટે આપણે અત્યારે જઈ રહ્યા છીએ. હા, તો હાલો એમ સુધી બની રહેજો. ત્યાં જઈને આપણે ખેડૂત મિટિંગની અમુક અમુક આપણે પાર્ટ વિડીયો બનાવતા રહીએ. હા, તો એમ સુધી બની રહો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ મિત્રો, આ કડવા પાટીદાર સમાજ રહ્યો અત્યારે અહીંયા. અત્યારે પરેશભાઈ ગોસ્વામીની અહીંયા અત્યારે મિટિંગ છે, તો આપણે ત્યાં આવ્યા છીએ. આ રહ્યો સમાજ, અહીં પબ્લિક અત્યારે છે, તો હમણાં એમ સુધી બની રહ્યો. જોઈ લ્યો મિત્રો, અત્યારે પરેશભાઈ ગોસ્વામી અત્યારે અહીંયા આવી ગયા.
આજના આપણા મુખ્ય અતિથિ શ્રી પરેશભાઈ ગોસ્વામીને કે તેઓ આજના પ્રસંગ અનુરૂપ આપનું માર્ગદર્શન આપશે. શ્રી પરેશભાઈ ગોસ્વામી.
ઘણા સમયથી આમ તો બધા પલોઠી વાળીને બેઠા છે, ખાલી ચડી ગયો એટલે આપણે બધાને ખાલી ઉતરી જાય ને એવી રીતે આપણે જય જવાન જય કિસાન બોલશું. પણ આજે મોટી મારડ ગામ, આમ તો આ મોટું ગામ છે, આ ગામના આ છેડેથી સામે છેડે સંભળાવવું જોઈએ બધાએ. જય જવાન
જય કિસાન.
પાછળ હજી થોડોક ઓછો અવાજ આવે, જોરથી બોલજો. જય જવાન
જય કિસાન.
સરસ, ખૂબ સરસ. આજે આમ તો ઘણા સમયથી મોટી મારડ આવવાનું પ્લાન હતો, વિચારતા હતા, પણ અંતે કુદરત ધારે ને ઉપરવાળાની ઈચ્છા હોય, એનો અંજળ થાય ત્યારે આવવાનું થાય. એટલે આજે મોટી મારડ ગામની અંદર આપણે બધા ખેડૂતો એકઠા થયા છે. એમાં મોટી મારડ ગામ, આસપાસના ગામ અને મને લાગે છે કે આસપાસના તાલુકાઓમાંથી પણ ખેડૂત ભાઈઓ પધારેલા છે. આ તમામ ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક વંદન. આ સાથે આજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત કૃષિ મિત્ર જયેશભાઈ હિરપરા, નામ તો તમે એમને પણ લગભગ ઓળખતા હશે. ઘણી વખત રવિવારનો જે આપણો કાર્યક્રમ હોય ખેડૂત સમાધાન, એ કાર્યક્રમમાં મારી સાથે લાઈવમાં જોડાતા હોય અને પોતે પણ યુટ્યુબ ઉપર ખેતીલક્ષી ઘણી બધી સારી માહિતી આપે છે. જયેશ હિરપરા લખીને તમે સર્ચ કરશો તો ત્યાં પણ તમને ખેતીલક્ષી ઘણી બધી સારી માહિતી મળશે. એ સાથે તમે હમણાં જેમને લાસ્ટમાં સાંભળ્યા કે કૃષિ યુનિવર્સિટીમાંથી પીપળિયા કેરી.
એમાં છે સંજયભાઈ ઉંધાડ, અને એનું પણ આપણે વક્તવ્ય સાંભળ્યું, એક પણ લાભ લીધો ને આગળ પણ આપણે ઘણા બધા એવા કામો હોય તો એના લાભો છે ખેડૂતો લેતા રહેજો, તમે આપતા રહેજો. એ સાથે આજના કાર્યક્રમ માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરી અને આપણે તમને ને મને મળવા માટેનું સંપૂર્ણ પ્લેટફોર્મ તૈયાર કર્યું છે એવા દિનકરભાઈ બ્રજ એગ્રો. એ પછી જુનાગઢથી કૃષિ એગ્રોમાંથી સંજયભાઈ ભુવા આપણે ઉપસ્થિત છે. હું તો આમ તો આ બીજી વખત કેશોદમાં મારી સાથે ઉપસ્થિત હતા, ત્યાંય મેં હીરાપરા સાહેબ કીધું હતું, તમારા ગામમાં કોઈ છોકરાઓને એવું હોય કે હવે અહીં ભૂત થાય કે વાં ભૂત થાય તો બીવાનું નથી, ભુવા હોય ને એટલે ભૂત ભાગી જાય, બરાબર. મારા આમ તો આ સંજયભાઈ એ ભુવા છે, એ એક મિત્ર છે, ભૂત છે એ મારો મિત્ર છે, પણ બે મેં ક્યારે ભેગા નથી કર્યા. એટલે સંજયભાઈ ભુવા ઉપસ્થિત છે, જિજ્ઞેશભાઈ દેવાણી છે, જયેશભાઈ છે, ભાઈ આપણે ભગીરથ છે. પાછું બનશે એવું કે મારી બીજી વાત પૂરી કરી અને હું બેસી જઈશ, તમે પાછા કેમ કહેશો કે હવે ઊભા થાઓ. આમ જોવા જઈએ તો યુટ્યુબના માધ્યમથી રોજ તમને હવામાન વિશે, ખેતી વિશે અલગ અલગ પ્રકારની માહિતી આપતો રહું છું. 2024નું ચોમાસું આમ તો આપણા સૌરાષ્ટ્ર માટે, ઉત્તર ગુજરાત માટે, દક્ષિણ ગુજરાત માટે, બધા માટે સારું છે. હા, એક વાત અલગ છે કે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પ્રોપર આસપાસના અમુક વિસ્તારો, જસદણ, વિછિયા જેવા વિસ્તારો છે, એમાં અત્યારે આપણે નોર્મલ કરતા ચોમાસું થોડુંક નબળું ચાલી રહ્યું છે. નબળું ચાલી રહ્યું છે એટલે કે મોલ મેલો છે પણ કુવા નથી ભરાણા. હવે કદાચ આ જો ખેંચાઈ જાય તો પાણી વાળવું તો આપણે વાળી શકીએ એવી ક્ષમતામાં છે, પણ એ વિસ્તાર નથી કે પાણી નથી ત્યાં, બાકી અત્યારે મોલ સુખાતો નથી. આ પરિસ્થિતિની અંદર તો એ વિસ્તારો છે. પણ એકંદર આ વર્ષ છે એ જે રાબેતા મુજબ ચાલી રહ્યું છે ને એમાં પણ જુલાઈ મહિનાની અંદર તમારા વિસ્તારમાં લગભગ થોડાક વરસાદ વધી ગયા હતા, નુકસાની થઈ, મને ખ્યાલ છે, કેમ કે જે તે સમયે અમે કહેતા હતા કે એક એક દિવસમાં 15-15 ઇંચ પડશે, એમાં તમે એ ઝપટમાં આવી ગયા હતા. પછીમાં દ્વારકા, જામનગરના ઘણા વિસ્તાર છે, પોરબંદર છે, અમારા જુનાગઢના ઘણા બધા વિસ્તારો હોય, ગીર સોમનાથના વિસ્તારો છે, અને આમાં વધુ વરસાદને કારણે આપણે નુકસાની પણ સહન કરવાનો વારો આવ્યો છે. શેઢાપાળા ધોવાઈ ગયા હોય કે બીજું નુકસાન થયું હોય, પાક ઉગતો હોય, આવો મોટો વરસાદ પડી જાય તો આપણે પાક ઉગતા હોય બળી જાય, એવું ઘણી બધી સમસ્યા આપણે આવી હશે. પણ અત્યારે આપણે ઘણા સમયથી વરાપ જેવો માહોલ છે, પણ આ વરાપની વચ્ચે પણ રેડા ઝાપટા ચાલુ છે. હવે આમ તો વરાપ હોય એટલે આપણે બધા ખેડૂત ભાઈઓને અપેક્ષા એક હોય કે વરાપ છે તો હાથી હાકી લઈએ, દવા છાંટી લઈએ, નેદી લઈએ, આવા કામો કરી લઈએ. પણ આવા કામોની વચ્ચે પણ સવાર સાંજ ખાલી એક ઝાપટું પડે તો આ એક ઝાપટું કમાતું નથી.
આપણે કહીએ હવે આ એક ઝાપટું, કેમ કે નીચે તો નકરું પાણી જ ભર્યું છે, એક ઝાપટું માંડ સુકાણું હોય ને આખા દિવસમાં તો દિયાતનું એક ઝાપટું આવી જાય. એટલે આપણે આ સમસ્યાનો સામનો કરી રહ્યા છીએ. એમાં પણ હવે આપણા વિસ્તારોમાંથી તો ઘણા ખેડૂત ભાઈઓ મને પૂછતા હોય પરેશભાઈ હાવ વરાપ ક્યારે નીકળશે? એટલે મારે પછી ન શું કે કેવું પડે, હમણાં વાટ જોતા રહે, કેમ કે ખરેખર હમણાં એવી કોઈ શક્યતા નથી. મારે કેવું પડે કે હમણાં રાહ જોતા નહીં, હમણાં કોઈ આવું સાવ ખુલ્લું થાય એવી કોઈ શક્યતાઓ નથી. આજે 17 ઓગસ્ટ 2024 અને શનિવાર છે. આજથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થયો. જોકે આ રાઉન્ડનો વરસાદ આ તમારા આ વિસ્તારમાં બહુ અસર કરતા નહીં. સૌરાષ્ટ્રના જે આપણા કાંઠા વિસ્તાર છે, એટલે કે દરિયાઈ કાંઠાના વિસ્તાર, ગીર સોમનાથના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જુનાગઢ જિલ્લાના જે માંગરોળ કે ગરુ સાઈડના વિસ્તારો છે, પોરબંદર દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, જામનગર દ્વારકાના દરિયા કાંઠાના વિસ્તારો છે, એમાં રેડા ઝાપટા થોડા વધારે રહેશે અથવા તો તીવ્રતા ત્યાં વધારે જોવા મળશે. તમારે પણ રેડા ઝાપટા હમણાં ચાલુ રહેશે 17 થી 21માં, પણ સામાન્ય, બહુ નહીં. પછી ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠા અને જે રાજસ્થાન અને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેશે. ત્યાં 1 થી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદો ત્યાં થઈ શકે છે. કચ્છમાં પણ પાકિસ્તાન બોર્ડરે આ રીતના ભારે ઝાપટાઓ જોવા મળશે. અને દક્ષિણ ગુજરાત, કે જે ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડતો હોય તો એ દક્ષિણ ગુજરાત છે, ને એમાં પણ વલસાડ જિલ્લો કે ત્યાં ખૂબ વરસાદો પડે, તો ત્યાં પણ 17 થી 21માં વરસાદો નોંધાશે. પણ આ 17 થી 21 પૂરી થાય એ પછી ઘણી વખત એવું બનતું હોય, વિડીયોમાં પણ કહેતા હોય કે ગુજરાતમાં વરસાદ આવવાના બે માર્ગ છે, એક છે બંગાળની ખાડી ને એક છે અરબ સાગર. આ તો બંગાળની ખાડીમાં કોઈ વરસાદી સિસ્ટમ બને અને એનો વરસાદ આપણે ગુજરાત ઉપર આવે, અથવા તો અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બને અને એનો વરસાદ ગુજરાત ઉપર આવે. પણ બંગાળની ખાડી સક્રિય હોય ને ત્યારે અરબી સમુદ્ર નિષ્ક્રિય હોય. જો અરબી સમુદ્ર સક્રિય થાય તો બંગાળની ખાડી નિષ્ક્રિય થાય. આ બંને છે ને ત્રાજવાની જેમ ચાલતું હોય, અલનીનો ને લાનીનો જે અમે કહેતા હોય એ બે એક સાથે સક્રિય ન હોય, કા અલનીનો હોય કા લાનીનો હોય. એવી જ રીતે બંગાળની ખાડી અથવા તો અરબ સાગર બેમાંથી એક સક્રિય હોય અને એને કારણે વરસાદ પડતા હોય. ભાગ્યે જ ક્યારેક એવું બને 8-10 વર્ષે કે 7-8 વર્ષે 12 વર્ષે ક્યારેક એવું બને કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને સક્રિય થઈ જાય, એવું ક્યારેક જ બનતું હોય. અને એવું આ વર્ષે ઘણા વર્ષ પછી બનવા જઈ રહ્યું છે. ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે, એમાં અરબ સાગર અને બંગાળની ખાડી બંને સક્રિય જોવા મળશે. હવે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું એટલે ગુજરાત માટે આમ તો ભારે વરસાદનું છે. ભારે વરસાદનું છે એટલે જે અરબ સાગરમાં અત્યારે કેરળથી પશ્ચિમ દિશામાં સમુદ્રની અંદર અત્યારે એક સિસ્ટમ બની રહી છે, એ સિસ્ટમ છે ડાયરેક્ટ આપણા ગુજરાત ઉપર હિટ કરવાની નથી.
એ સિસ્ટમ ઉત્તર તરફ આગળ વધતા વધતા ગોવા અને મહારાષ્ટ્ર ઉપર થઈ અને એ આગળ પસાર થઈ જશે. પણ એને કારણે ઓફશોર ટ્રફ હોય છે એ મજબૂત બનશે. જે નૈઋત્યના ચોમાસા દરમિયાન કેરળથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી જે આપણે ઓફશોર ટ્રફ હોય છે એ ફેવરેબલ કન્ડિશનમાં આવશે, એટલે એને કારણે દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ વધારે વરસાદ પડશે. અને બંગાળની ખાડીની અંદર અત્યારે એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે. આ સિસ્ટમ છે એ પહેલા સાયક્લોનિક સર્ક્યુલેશન બને, એ સાયક્લોનિક સર્ક્યુલેશનને ભેજ અને યોગ્ય હવામાન મળે. આમ તો વરસાદ કે હવામાન જે કાંઈ છે તાપમાન અને પવનની ગતિ અને પવનની દિશાના ખેલ છે. એ આખું સમજાઈ જાય એટલે આપણને ખબર પડી જાય કે આમાં શું થવાનું છે. પણ આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ મજબૂત થશે એટલે એ લો પ્રેશર બનશે ને લો પ્રેશર છે એ મજબૂત બને તો વેલમાર્ક લો પ્રેશર બને. અને સામાન્ય રીતે જ્યારે વેલમાર્ક લો પ્રેશર આપણી ઉપરથી પસાર થતું હોય ને ત્યારે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદો પડવાની શક્યતા હોય. અને એમાં પણ અત્યારનું આજનું જે મારું સવારે 10 વાગ્યા સુધીનું પ્રિડિક્શન છે ત્યાં સુધી આ જે વેલમાર્ક લો પ્રેશર આવવાનું છે એ ગુજરાતના એકદમ કાંઠે પહોંચી, એટલે કે જે પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર પહોંચી અને વેલમાર્ક લો પ્રેશર પણ વધારે મજબૂત બનવાનું છે. કેમ કે અરબ સાગરમાં કરંટ છે, ત્યાંથી એને પૂરેપૂરો ભેજ મળે છે, એટલે વધારે મજબૂત બનશે. એટલે વેલમાર્ક લો પ્રેશર છે ને એ ડિપ્રેશન બની જશે. અને હવે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ડિપ્રેશન ગુજરાત ઉપરથી પસાર થવાનું છે. એટલે લગભગ 25 તારીખ પકડો, 25-26 તારીખથી લઈ અને 7-8 દિવસ એવા હશે કે જેવી રીતે જુલાઈ મહિનામાં થયું હતું એક એક દિવસની અંદર 15-15 ઇંચ વરસાદની તૈયારી આપણે રાખવાની છે. આ કદાચ આમાં તમે તાળી નહીં પાડો સાહેબ, આમાં તાળી નહીં પાડે ખેડૂતો કોઈ. આજે ઉનાળામાં જૂન મહિનામાંથી ચોમાસું ચાલુ ન થયું હોય ત્યારે મેં તમને એમ કીધું હોય ને કે એક અઠવાડિયા પછી 15-15 ઇંચ વરસાદ પડ્યો તો તમે તાળી પાડો. આમાં તાળી તમે ન પાડો, પાડવી પણ ન જોઈએ. તમારે તાળી પાડવી પણ ન જોઈએ, કેમ કે આ સારા સમાચાર ન કહી શકે. વરસાદ આવે એ સારું. આપણા વડીલો એમ કહેતા કે મેહુલા વરખા ભલા, આવે સારું છે, પણ હવે આપણે ક્યાંક નુકસાની પણ થાય એવા વરસાદો થતા હોય ત્યારે આપણે એમ કહીએ હવે આ રહી જાય તો સારું. પણ હવે આપણે ચાહીએ કે ન ચાહીએ.